હલો, પતંગો આવી ગઈ, પતંગો, કડવી ડોશીની પતંગો આવી ગઈ. આ બાજુ, આ બાજુ. એ શેરડી લઈ જાઓ, પતંગો લઈ જાઓ, હોનો ભારો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. હલો, પતંગો આવી ગઈ, પતંગો. આ બાજુ, આ બાજુ, આ બાજુ. કડવી ડોશીની ફેમસ પતંગો આવી ગઈ.
હા હા હા, શું કરવા ખૂટિયા તો ધોળાઈ ધોળાઈ થકવાડી દીધો. કહું છું આ દેખાતી નથી, ક્યાં છે? એ કહું છું બાયડે, એ કહું છું હાંભળે. શું ઘરમાં ખોકા મારે ઈ ન ખબર પડે.
લે પા હું રાયડું પાડો હોવો.
લ્યો આયા, આ તે લાલુ ફાલુ કર્યું છે, ક્યાં મરવાનું છે?
હા થાય નહીં, તૈયાર થાતી દે
શું તૈયાર થાતી હતી? તારું હોબું તો જો પેલા કૂતરી જેવું છે, પછી કે લાલુ કરે છે.
કા તમારું કરો ને.
હા, પાણી લાય.
પાણી પણ હે જ નહીં.
કે પાણી નથી એવું ઘરે કરે.
આપણને અહીંયા કોકને રહેવું તો જોઈને ઘરે, નકર કોક કાંઈક ઠોકી જાય.
ઠોકી ગયો. હવે પાણી ભરતી જા ગયા કે.
હા તમે આ ધ્યાન રાખજો પાછા.
હા જા.
હા
શું કરવું આ બાયડી થી તો કંટાળ્યો હવે. લે પાછી મેં કીધું ઘરમાં નર છે.
હે બેડું લેવા જવું પડે ને.
હા, ફરિયાદ ફરિયાદ તારા બાપ ને કરાઈ લાગી.
હા ભરી આવું.
શું કરું, આટો નો આવ્યો એક બોલ.
શું કરવું, આ પાણી ભરવા એટલું શેઠું જવું પડે હે. આ ઘરે નર આવે નહીં અને મારે કાયમ પાણી ભરવા જવાનું થાય એટલું શેઠું. શું કરવું, આ મારે બેડું પણ કાંઈ કરે નહીં નરનું. શું કરવું? આ હે આમ તો જો કેટલી બધી પતંગો, અને આ તો કડવીમાં વેસે. લા એક કાંઈ જવા દે.
આ બાજુ, આ બાજુ, કડવી ડોશીની પતંગો. આજ તો કોઈ ઘરાક ન આવતું.
આ હે બા કડવીમાં આ તમે દુકાન નાખી એમ?
હા, મેં રાખી હોય ગીફ દુકાન
હા શેરડી લાયા લાગો હે.
લાવી દે. આ તારી મને ખાતી ને સો રૂપિયાનો ભારો હે, લાય સો રૂપિયા ભારો દઉં.
કા હવે સો રૂપિયા કઈ ભાડાના ન હોય.
એ બધે સો રૂપિયા જ રે હે.
હવે કાંઈ નહીં, ઓલા ગોબરા કાકા બહુ વ્યસન છે ગામમાં, એસી રૂપિયા ભારો દે હે.
એ તો અહીંયાથી લે. અને મારી શેરી હે ને ગીરી માસ જેવી હે.
હે તે મારી એક ભારો લેવો હે કડવીમાં.
હા હા, તો લાય પૈસા.
પૈસા પૈસા હે ને હમણે હું દઈ દે, અને મને થોડીક પતંગો જો અને એકાદો ફિરકો આપો.
હા, હું બાઈકીમાં ધંધો જ ના કરતી, ઈ બંધ કરી દીધું.
પણ હમણે હું હે ને ઘરે મૂકીને તરત પાછી દઈ દે.
ના ના ના, તું પૈસા લેતી જા.
હે તો કડવીમાં તમે આઈ ના હો.
હા, લે, આવડો મોટો થતો હોય તો આના હોય ને કઈ વહી જાવ નહીં ને.
હા પણ આમ તો હું શું કહું, હું છે ને કાયો કા મારે બે રૂપિયા પૈસા લેતી હો.
એ હું કે આ પછી કાકા આવજે જા.
યા
હા, હલો, પતંગ આવી ગયા, પતંગ, કડવી ડોશીની પતંગ.
એલા બેનો, એ તમને કહું થોડો.
કેલી એ આ ફરીએ સડી છો શું અને માટલું કેમ તારા બાપને ખાલી લેવી?
તમને કઈ ખબર જ નથી.
લે મને શું ખબર હોય?
હે બોયા કરે છે ને ઓલા કડવીમાં નો રહ્યા,
આ કેરીમાં તો છે જ ને.
અહીંયા રોડના કાંઠે છે ને એને પતંગની દુકાન નાખી હે.
તે વર્ષા વર્ષ નાખે તો આજ ખબર પડી, આજ ખબર પડી.
પણ મારે લેવી હે,
હવે તારે પતંગ ને શું ગુડવી છે?
એ મારે સગાવી હે. અને એને શેરડી હોય ને એક શેરડી પારો લેવો હે અને થોડીક પતંગો ને એક ફિરકો.
ઈ કાંઈ ન લેવાનું, તાર માની ક્લિયર કરવા જવાનું જ છે. લે વાત કરે
હા પણ અહીંયા ભલે ને જવાનું હોય, મારે અહીંયા સગાવી હે પેલા.
ના હોય કાંઈ ન લઈ દો, ધંધો કરો.
આ મારે લેવી હે.
લે એ ઊભી માર, એ ઊભી માર, નથી હારી લાગતી.
મારે લેવી હે પતંગ.
નથી લેવી કહું છું, નથી લેવી. આ ફરીએ
મારે લેવી હે.
શું કરું? એ ઊભી માર, હાલ લઈ દઉં.
હાલો તો લેજો,
હાલ હું પૈસા તો તું લઈ લે.
તમે હારે આવો અહીંયા.
અરે
હા
હવે સાની માન ના મરી જાય હું કરતી. હાય
હાલ હાલ ઉતારો, હું પગ ઢળે પાછો.
પણ હાલું શું આ ભારે ખારા પણ
હા
કતેક વાય રહી જાય તો હાલ હાલ. એ બાપા ઓય પતંગ હે
હો, પણ પતંગુ તો હોય જ ત્યાં ને, ખેર આવે હે તો.
બાપા, આપણે હાલ દોરો કેવો લેવો?
હવે દોરો ન લેવાનો, તું કેવડો મોટો થઈ ગયો.
ના ભાઈ, મારે દોરો લેવો. હાલ
સાનો માનો આ લેવો, કાવડિયા નથી લાવ્યો હું.
લે હવે સાની માન ના મરી જાય ઓ કરતી ના કે એક જ પતંગ લઈ દઈશ.
ના હો, આમ જો બેર ઓયા કડે છે
તે ઈ તો હોય જ નહીં, વર્ષો વર્ષ કડવી ડોશી દુકાન નાખે છે અને દથા બંધ માલ ઉતારે સુરત થી.
એટલે તેને એની આખી ઓયડી પરી અહીંયા.
હાથે ઓયડી ભરી ફાટું રાખી છે.
મારે આટલી લેવી છે.
ના ભાઈ ના, ત્રણ ચાર પતંગ ને નાની એવડી ફિરકી.
ના હો, ફિરકી હું હારી જ લેવાની.
લે લે લે, અહીંયા મારા સામું બોલે હે.
હાલો પતંગ આવી ગઈ, પતંગો આ બાજુ આ બાજુ.
જો બાપા, કેટલા બધા ફિરકા હે જોવો તો.
પણ વેસે હે તો હોય જ તે ને.
હા, મારે લેવા લે વરી તો નાનો જ છે હવે.
તું નાનો હો.
અ ભાઈ હું લેવાનું હે?
હવે આ છોકરો રિયાણો હે. આ ફિરકી દઈ દો, કેટલા વાળી હે?
આ એકો વી.
હવે આના એકો વી નો હોય, પંદર રૂપિયા ફિરકું.
હા, મારે એ ના લેવી, લે વરી.
લે બોલ,
એ બેટા જો અત્યારે આ લઈ જા, અસલ હાલે. હા જો
હે એ નહીં, મારે આ મોટી લેવી. આના શું હે?
ઈને ઈને એને છસો રૂપિયા,
અને આના
એને પાંચસો રૂપિયા.
તમારે આ લેવી બાપા, આ આ મોટી.
એવડી મોટી આપણે નો લઈએ કે બટા.
હા
એ હારું ડોશી, હાલી એક ફિરકો દે દે ને પતંગ લઈ લે બે ત્રણ.
હા
હાલ.
આ છોટા ભીમવાળી લેવી હે કે આ ઓલી?
ના, મારે એ ના લેવી.
તો
ના, આ લેવી મોદી વાળી જો.
ઈ લેવી હે?
હા
એનો ભાવ થોડોક ઊંચો હોય છે હો.
અલે છે એની શું ખાવા મીણો?
એક તો દે કાતરું.
હા લઈ જાવે, તારા જેવું કોણ થાય? બટા ઈ પપુડું લેવું હે?
હા બાપા, આટલી પતંગ આ એક પંપુડું લઈ લો.
હવે તારે પંપુડાનું શું કરવું છે?
હા હા, મારે પંપુડું વગાડવું ન હોય વેરી.
એ રેવા દે ને ડુઆ, એને હેને ધાબા ઉપર ચડીને વગાડશે.
એ હારું લઈ લે. કેટલા છે પૈસા?
તમારા બધાયથી હજાર રૂપિયા થયા ભાઈ.
હજાર રૂપિયા.
હા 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 તો લાય હાલ.
એ હારું લે. હવે હારે નથી લાયો ભલા મણી.
એલા મેં બાકીનો ધંધો બંધ કરી દીધો એ તું લાય અત્યારે. હે બેટા તું બધું મૂક દે.
હા હા,
ના હવે આ છોકરે વેન લીધું છે, હવે ભલા મણી હમણાં છોકરાને કાઢું હું.
એ તું ન કાઢ, મને ખબર છે તમે એને બધું એમને ભૂલવાડ દ્યો હો.
ના રે ના બાપા, હવે પહેલેથી મારે તારે સેટિંગ છે તો શાથી ભૂલાડું.
હા ઈ છે લઈ જા અને પછી છોકરાને કાઢજે દેવા.
હો બાપા હો.
આ જાવ.
અને બધું વસ્તુ તારે આગળ લેવી જ છે પરબે ને પરબે બાપા.
હા
તું મારી જૂની ઓળખીતી હો.
હા હા.
હાલો બાપા હાલો. શું ભાવ ગાંગરે છે?
એ ગાંગરા છે પતંગ ને ફિરકા હટુ લ્યો.
હાથે લઈ દે ભલા મારા પરબ આવે. જો મેં મારા છોકરાને હજાર રૂપિયાનો ખર્ચો કરાયો.
હા પણ હવે લઈ જ દેવું પડશે કે માય જાઉં.
સારું લઈ લો હો બેટા.
હા હા
હા બેટા.
આ કડવી ડોશી, શું છે આ ફિરકાનું?
એ શું છે? એને પાંચસો રૂપિયા.
ઓહો હો, તું તો મોંઘી હો.
હા. આ શું હે? આ કેટલા વાળો?
ઈ હેને છસો વાળા હે, છસો વાળા.
છસો વાળો.
હા
એ મેક દે,
હા, આ લેવો હે.
એ મેકી દે.
હા, આ લેવો હે બેરો મારે.
શું કરું આનું? હા તો બે ત્રણ પતંગો દઈ ગયો.
કહી દઉં.
હે એ ઓલી હે ને મોદી કાકા વાળી થપ્પો દઈ દો, થપ્પો.
આ હાલો
હા હા, બસ એટલી.
પપુડું લેવું હે?
હે હા, ઈ લેવું હે
એ પંપુડે તારે શું ગોઠવું છે?
હે વગાડવા. અને બેરું શેરડી લેવી, શેરડી.
શેરડીનું શું છે?
હા
સો રૂપિયા ભારો.
સો રૂપિયાનો ભારો. તમે બધે મજા ભાવ કરો છો હો, બાકી એમ છો.
એટલે મારો ભાવ હેને એવો સાય નથી, બધા હેને દોઢસો રૂપિયા ભારો દે, હું સો રૂપિયા નો દઉં.
પણ તે આખા ભાઠો ખાઈ લીધો ને.
ના લઈ લો, તમને કહું મારે પતંગ સગાવતા સગાવતા ખાવા થાય.
એ હારું તો એક ભારો દઈ દો શેરડીનો. હાલો.
એક હાલો
હા હવે કેટલા થયા?
તમારા હેને બધાથી હજાર ને સો રૂપિયા થયા, હજાર સો.
અગિયારસો રૂપિયા.
હા અગિયારસો.
હા તમે આવડો મોટો ધંધો લઈને બેઠા તે ખબર નથી પડતી.
એ ભૂલી જાય ને હવે ગઈઢા થઈ ગયા હે.
હા
શેરડી પણ ગીરી મરચી એવી હા બેરું.
લ્યો
આ બસ.
રેડી.
એ
હાલ હવે આ લઈ લે ભારો.
તમે લઈ લો ને, મારે કેટલું ચાલ્યું છે.
શું કરું આ બાયડીનું લોહી પી જાય.
હા હાલો.
હા માર હાલ.
એ ભગવાન બોણી થઈ ગઈ હો.